ભાદર નદીના પાણીએ કુતિયાણા પોરબંદરમાં ભારે કહેર વર્તાવ્યો છે. પોરબંદરના જિલ્લા કલેક્ટર જણાવ્યું કે પૂરની સ્થિતિ વચ્ચે પોરબંદર જિલ્લામાં એકસોથી વધુ લોકોના રેસ્ક્યુ તેમજ અઢારસો લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. બચાવ કામગીરીમાં coast guard, navy, police, S D R F અને સેવાભાવી સંસ્થાઓ સહકાર મળ્યો છે. ઉપરવાસમાં પડેલા તેમજ પોરબંદર જિલ્લામાં ભારે વરસાદના કારણે ભાદર, ઓઝત, મિનસાર, મધુવંતી, વેણુ, મોજ સહિતની ડેમ ગાંડીતુર બની છે. પોરબંદર અને કુતિયાણાના ઘેડ પંથકને ભાદર ગમરોળી બન્યા બાદ પાણી પોરબંદર કરલી જળાશયમાંથી ખાડીમાં વહી રહ્યું છે અને દરિયાને મળી રહ્યું છે. ભાદરના પાણી પોરબંદરના પાંચ હજાર ઘરોમાં ઘૂસી ગયા છે. તે બચાવ કામગીરીમાં કોસ્ટગાર્ડ, નેવી, પોલીસ, વહીવટી તંત્ર અને સેવાભાવી સંસ્થાઓ બચાવ અને ફૂટ પકેટ કામગીરી સહભાગી થઈ છે. છેલ્લા અડતાલીસ કલાકમાં જિલ્લામાંથી અઢારસો લોકોનું વિવિધ સ્થળોએ સ્થળાંતર સલામત સ્થળે ખસેડાયા છે, તો કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટર તેમજ બોટ મારફત એકસોથી વધુ લોકોના રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યા છે.
અ, સાથે સાથે જે ચાર પાંચ દિવસ અગાઉથી ગુજરાતમાં જે ડીપ ડિપ્રેશન ઊભું થયું હતું અને એ ઉપર લગભગ મહીસાગર કે એ બાજુથી થઈને કચ્છ તરફ આગળ વધી રહ્યું હતું, એ આજે કચ્છ જિલ્લામાં છેક એન્ડ સુધી આવી ગયું છે અને કદાચ હવે એ દરિયામાં પ્રવેશે તો જે હવામાન ખાતાની આગાહી છે કે ડીપ ડિપ્રેશનમાંથી સાયક્લોનમાં રૂપાંતર પામે. જેથી આજે છે આપણે પોરબંદર જિલ્લાને અન્ય પાંચ જિલ્લાઓ જે રેડ એલર્ટમાં મૂક્યા છે તેમાં પણ આપણો સમાવેશ થયો છે અને એ મુજબ અમારી બધી તમામ ટીમો તૈયાર છે. સદભાગ્યે હજી સુધી આપણને એ સાયક્લોનની અસર જોવા મળી નથી, પરંતુ તંત્ર તૈયાર છે અને જો કોઈ પણ અગાઉની જેવી પરિસ્થિતિ ઊભી થશે તો ફરીથી અમે અમારી ટીમો તમામ કામે લગાડી લોકોના જાનમાલને તમામ સુરક્ષા પૂરી પાડીશું.
માછીમારો સાહેબ, કોઈ ખાસ સંદેશ?
હા, ના, દરિયામાં હાલ કરંટ હોવાથી માછીમારોને દરિયો ન ખેડવાની જે અગાઉની સૂચના હતી એ આજે પણ ચાલુ છે. અ, સાવચેતીના પગલા રૂપે કોઈ માછીમારે દરિયામાં જવાનું નથી.